મારું બેટું વિવાહ કોઈ કલર કોમ વાળો મળતો નહીં ને હવે કલર તો કરાવવો જ પડશે. શું કરીએ કહો, કોકને પૂછવું પડશે હવે.
અરે વીરમા, કેમ બેઠા છો?
આવો આવો જોરે આવો. આ હવે થોડું ટેન્શન છે.
શેનું?
આ વિવાહ નજીક આયા છે.
કોના વિવાહ?
છોકરાના.
ક્યારે લગ્નનું બધું ગોઠવ્યું?
એ તો બધું બારે બાર ગોઠવ્યું, પણ કલર વાળો કોઈ મળતો નહીં.
હા, કલર કોપ દેખ ભાઈ, ઘુમરા ઘેર કર્યું તું.
તે તમાર ભાળ હે?
પાછળ નંબર છે ને.
કર ફોન જોરા.
કરો છે.
ઓવ.
બા બોઘા ન કરે પાછો.
ના ના, આમ કોમ તો સારું કરે ને કલર વાળો.
વિવમ ને વિવમ પાછો મને પા બોઘા કરાય તું.
ના ના.
હલો, એટલે કુમારજી, આ તમે કલર કરવા વાળા આ તો ભાઈ નંબર છે નો સાહેબ, તો આ વીરમાન કોમ આલું છે કલરનું, ઘેર આવીએ કે શોખમાં? એટલે આ બંજી બાજુ આવો ને, આઘા તો હું એમાં નંબર લેવો છો કલર વાળાનો.
કે તો આઈએ વળી તમારે ડોશી ને બોશી પા.
એટલે ડોશી બીક તો રાખવી પડે બુડા.
આ કુમર બી આય તો પાહો.
આ પણ તમે શોખમાં કહું છું.
હાલ શોખમાં બોલાવો.
હારો હળો, તાર શોખમાં આવીએ, હળો તાણ.
લે હડો.
તું યુવા છે પણ આકડા કર્યા છે તું એ.
તાણ.
હે, આવું બહુ ટેન્શન ન રાખવાનું તો બધું થાય.
ઓવ. ત્યાં પણ બુડા કલર વાળા કોઈ મળતા નહીં.
એટલે કરવાના કોન્ટેક્ટ થઈ ગયો ત્યાં.
અરે હવે કરીએ તો ફટાફટ બે દાડા કલર નું કામ પટાવો કે.
હા હા, કરી દઈએ હળો.
તાણ.
કુમાર જોઈએ હળો, કુમાર શોખમાં આવી ગયો છે.
હવે લે હડો, પેલા ઓટલે બેસીએ વળી.
હા હળો. ત્યાં કુમાર તો હજી નહીં આવ્યો.
હે?
ફોન કરો પછી પાછો.
ના ના, આપણે બેહો, આવતા હશી.
એવો હારો હળો, 5 મિનિટ બેસી હું. હે, એ પા ડોશી રખવા કરે છે એ નહીં.
હા, તાણ આપણે શું તાણ બેહો.
હે બેહો. કુમાર કા ખાઈને આ ધારું પાછું
ઓ અને કપાહો એ કજ્યો ઊભો હશે.
ને ડોશી ફોન પટન કોટ મને ઠોકશે ને.
તાણ.
આ કલર તારો કરતો નહીં ને બીજાનું કરવા જાય.
તાણ.
એને જ કલર નેસ પટાવ્યું છે.
તાણ.
જોરી મજે લોહી પી, જોરી વિરમજી લોહી પી ગયા.
તો બકતું બકતું આવે છે.
બોલો, શું બકવું છે?
આવો.
હા, બકતું બકતું આવે કોક.
તાણ.
અલ્યા ખાલી ગયા તો જોરી લોહી પી જાય એમ કહું.
હા, તે બકતું બકતું જાય ક્યાં જાવ કહેવાય.
હા બોલો, પણ શું કહું તું કહો તમારે.
સાપ
હવે મારા કલર કરાવવાનો છે.
હવે મારા ડોશી લોહી પી જાય છે આખો દાડી, અને તમે શું બોલા બોલા કરો આખો દાડી?
એ ડોશી મેલો સાઈડમાં, અને તમારા ભાળમાં કોઈ કલર કોમ વાળો હોય તો એની વાત કરો.
એટલે કલર કોમાળો છો
તો ફોન કરો કે
ફોન કરી
તો ફોન કરો ને.
આમ સારું કલર કોમ કરાવે ને.
જબર જબર મસ્ત
ઓ પાહો તું કોઈ કચાશ ના રહેવી જોવે.
એને નેસ પાર લાવ્યો છે.
બૂમ પડે હો.
ઓ પાછું વાડીનો કલર કરાવવાનો, મહેમાન બેમાન આવે સારું લાગુ જોવે કે.
ચલો તમે આ જોરે ના વાના જોરે કલર કરાવો યાર.
મારે તો કરાવવા જોરાનું.
તો કના કરાવો તારા
મારા કલાવાનો હું.
એટલે આ વિરમિયાને કરાવવાનો છે,
તારા કરાવો. એટલે વિરમે કરાવવાનો વિરમજીનો. હલો, ચલો તમે ભાઈબંધ છે એમને કલર કરાવવાનો હો. તમે આવવાનો હોય તો જલ્દી આવવાનો તમે.
વાડીનું કોમ આલવાનું.
કેટલી વાર થાય તમે બોલો કે જલ્દી આવો કે ઊભો થઈ ગયો હું યાર.
ઓ વાર બાર નહીં આવો કી
તો પછી હલો, હાલ તો મેં વાયા હતા ચોકન જે તમે યાર. હા,
હા, વાનું થાય નહીં.
તાણ.
હલો,
હવે બીજા લપ્પા નહીં કરવાના ને ભાઈ, બોલાવો ફટાફટ.
ના ભાઈ, આ ટેન્શનમાં છે વીરમો.
એટલે કેટલા હોય યાર?
તાણ
એટલે હાકા નો થોડી મોડી ફોન તમને કરવો હોય.
હા, ઓ તારી, આ તો પાર ખબર
ઓય જોડે વળી પેન્ટર નો નંબર છે, એમાં વળી મોટા થઈ ગયા છે.
હલો
મોટા થઈ ગયું. જુઓ કે
તાણ
હલો, કેટલા હોલે યાર?
આ વાને આમ તો હા ખાતા નતા.
તાણ
એટલે પણ હા કોકા પણ આ તો
હું
હવે આ
કોઈ નહીં કરવું.
આખો તાણ
કલાક નો હેવામાં બોલ્યા ફટે આવી જાવ તો કારીગરને કોમ લેવો જ આ ના પાડે.
કેટલા હોલે તમે યાર? હલો, જલ્દી આવો ફટાફટ.
તાણ
હલો,
મારે ડોશીને બીક છે, બોલો.
ઓ પાછા ડોશી બીએ છે.
યાર ડોશી લોહી પી જાય હારું.
આ ડોશીને બીક છે તને આટલા જો કે આ ખમી નહીં કહેતા.
ઓ તાણ
તમારે ઠીક છે હોય
હું ઠીક છે, આમાં ડોશીઓ નહીં હોય
હું ઠીક છે.
ના,
એટલે ઘરમાં ડોશી નું સાલવા દેવાનું હોય.
તો તાણી
તમારે ચાલે, તમારે ચાલે યાર, તમે ચાલે તમારું ઘરમાં, અમારે નહીં ચાલતું યાર.
કેમ ચાલે?
આ બીએ સિવાય તીધા તો માર્યા તા, માર્યા છૂટે તપેલો શોટ દીધી.
હોવે.
હો હા, તેમાં તે મજા
બોલો કરુણભાઈ, શાંતિ.
હા, બોલો.
આ પેન્ટર આવી. ચાલો બોલો હજી કેવું
હું હતું કહો, કલર કોમ કરવાનું કહેતા હતા,
વાહ, વાડીનું કોમ આલવાનું.
જે રીતનું આ લોકો ઉચ્ચક મજૂરી છે કે
અમાર તો ઉચ્ચક લે આ વિવાહ આવી પહોંચ્યા હઈ.
હવ તાણ
વહેલા ના કહેવાય, મારે તો રાત દાડો અત્યારે સીઝન.
પણ આ તો વીરમે મને હાલ વાત કરી.
ડિમિટ થોડા પૈસા અઘાવ કરજો ભાઈ.
બોલો, મજૂરી પર કેવું રાખું કહો?
તાણ
માલ સામાન હાથે રાખીએ અમે, બરોબર?
હા,
માલ અમારું બધું કેટલું કામ કરવાનું કહો?
આ તો વાડીનું.
આખી વાડી
વાડી એમ ને, આખી વાડી બતાવો હળો,
હળો
લે હળો.
હવે જો કારીગર, જો આ વંડો
આ વંડો અને પેલી હોમીરી એરી વાડી
બતાવો
વાડી.
કરવાની છે.
બધું એમ ને, અંદર બાર બધું.
બોલો હળો. હા, બધું બધું
અંદર બાર બધું આ
હા, અને ચોપો બોપો
પાછી આ
સોપો બોપો બધું અંદર.
બધું આવી જાય એમ.
પરબ આવી ગયો હો.
હા, પરબ ને કરી દેવાનું છે.
હા, બરોબર બરોબર.
પર તો ના ભાઈ હવે યાર.
ઓય પાછ
ના ના, એ તો
હા
ના, એ ભાઈ
કરવી પડે
વાંધો
કારીગર
ભાઈ, બધું કરે ને એ સારું ના લાગે.
નહીં, તો કરી દે એ રીતના ભાવ કરશું. તમે ત્યાં જેટલું કોઈ એ રીતના હું તમને ભાવ આપી દઈએ, બરોબર બરોબર
આ વંડો કીધો, આ પરબ કીધું, અંદરની દિવાલો, પેલી બાજુ દિવાલો
હા, બહારની દિવાલો બધું.
બરોબર.
બધી. બોલો ઊંચો બધું કરવાનું.
ટોટલ કોમ બધું કરવાનું, બરોબર?
હા,
હા
જો તમારું આમ તો 45,000નું કોમ, બરોબર?
હા ભાઈ કંજીએ
હા સર, હા.
ઈકન જઈને વાત કરીએ.
જોવું તમે
.
આ બધી દિવાલો હે, આ બધી દિવાલો.
અમારી દિવાલો કરવાની છે.
હા હા,
આ બા પાછ સાફ કરજો પાછા, ડાયરેક્ટ
ઓવો પાહો.
એ તો કમ્પ્લેટ કમ્પ્લેટ, મારું કોમ તો કમ્પ્લેટ જ હોય યાર.
મંદિરમાં પણ હોવે પાછા પાછું હોવાનું પેલું
ઓવો
ના ના, કસે બસે
શું કહેવાય,
પેલું કાચ પેપર બાટ પેપર
કરીને કોમ તમારે એક નંબર કરી આલે.
કાચ પેપર લાવજો પાછા.
ઘસ્યો અને ઇંગલો બિંગલો બધું
કોમ તમારે એક નંબર કરી આલે.
આ તો આપણા
કરવાનું છે.
તમે ત્યાં જો, હું તમારું કોમ છે ને બીજા મને બે કોમ મળે ને એવું કરે છું, બધું કમ્પ્લીટ કરી આલો.
હા, આ મંડપનું બધું કામ થઈ ગયું હે, પણ મંડપમાં હવે ખાલી ઉપર પાવ વધવાના હે અને આ વાડીનો ખાલી કલર એકલો બાકી છે.
હા, તમે આટલું વહેલું કે મંડપ શું કે કેવું પડે અત્યારથી?
પણ મંડપનું કહીએ તાણે એને પાછો ઓર્ડર હોય તો.
અલ્યા પણ થોડો આ ઓર્ડર તો હોય, પણ અત્યારે આ કલરનું પટાવવું પડે બુડો.
ના ના, પણ કલર નો ના, એટલે મંડપ વાળા તો હું અઠવાડિયા પહેલા કીધું હતું.
બસ કારીગર કહો, આ બધું આવી ગયું છે બધા, આ
બરોબર,
આ આખી વાડી આવી ગઈ છે.
વાડી આખી.
તમારે બધું ટોટલી કોમ કરી આલશું, બરોબર?
હા
ઘસે બસે બધું સાફ સફાઈ કરીને એક નંબર કોમ કરી આલશું.
હા, ભાઈ ડાગ ના રહી જાય
હા,
જોઈ નહીં, બધું લાપી બાપી ભરીને મસ્ત એક નંબર. તમે તમારા
આમ લાગુ જો મહેમાન કે ના મારે કલર
મારે.
બહારથી
કર્યો હોય.
હા
મહેમાન કુવાસ આવીને ઊભા છે કે કલર ચિયા ભાઈએ કર્યો એવું લાગશે.
હા, બોલો હો, તમે કિંમત કહો.
આ કોમ જોઈને મને બીજા બે પાંચ કોમ મળે ને એવું કર્યો તમે તાર.
હા, ઘુમરા ભાઈ ડોશી મારશે એને પચાસ
હા, કશું તમે એમનું ઘેર કેવું કોમ કર્યું તમારે ઘેર કરવાનું ભાઈ?
બહુ થયું આટલે એક નંબર.
કમ્પ્લેટ કમ્પ્લેટ કમ્પ્લેટ.
તારું અમારે સારું કરવાનું તાર.
જો સારો એસનો સ્ટાન્ડર્ડ માલ વાપર્યો, બરોબર? 45,000 મજૂરી આલી દેજો માલ સામાન હાથી.
એટલે થોડું સમજીને કરો, એ
ગોમના સમજો કરો બુડો.
અલ્યા અમારા અત્યારે કારીગરો હજાર હજાર રૂપિયા, 800 800 રૂપિયા લઈ યાર.
45,000 રૂપિયા હોતા હશે,
ઉમરજી રાખીએ તાર આપણે હારું કલર કોમ.
પણ થોડું સમજીને કહો કે હું બરાબર.
અલ્યા બરાબર છે હવે યાર, ઘરનો માણસ છે આપણો યાર.
હવે એ નહીં, આ વાયન પેલા એક કારીગર આઈને જોયું તો
તારે શું થાય ભાઈ, શું વાંધો કલર વાળા કે
તો કોમ તમારું કમ્પ્લીટ કરશું યાર, હારો
30,000 રૂપિયા કહેતો હતો.
તારે પૈસા આલવાના કે અમારે આલવાના?
માલ
તાર
કોમ થાય પણ પેલું દરવાજા કોમ નહીં થાય પેલા કહી દે.
ચમ તાર એને તો
એ તો મેન ગેટ છે.
એટલે
થાવું તું હોય.
બધું બધું કરી આલશું,
પૂછો ખાલી લો.
આ પેલો કારીગર 30,000 રૂપિયા કહેતો હતો.
દરવાજો બરવાજો બધું કરી આલશું.
અને ડોશીની બીક લાગી જતો રહે.
તાર જતો રે.
રહું નહીં હોય તા.
એ કુમરજી, એ કુમરજી, પાછા આવો લે.
આબુ થઈ ને હવે નહીં આબુ તો.
અલે પાછા આવો, હું તમારા સામે આવ્યો. વાયન તો હું ઓળખું યાર.
પણ આનું કરવાનું યાર મારે.
આવો તો વાયન હું શું ઓળખું? હું તમને ઓળખું યાર.
મારી શરમ ભરી યાર.
શરમ ના પર પણ હવે મને આટલો કસલો પાડી આલો યાર, હું તમારા વિશ્વાસ વાયન હું શું ઓળખું?
હવે મારો અભળો, હવે કારીગરને કહો કે સમજીને છેલ્લો ભાવ કહી દે.
અરે આ કારીગર, આ તો હું કહું કારીગરને, કારીગર 25,000 રૂપિયા આલી દે.
એ કાકા, મને ના પોહાય યાર.
એટલે આ ઘણું કાઢું ભાઈ, બીજા હજાર
અલે કાકા,
હવે એ ના ના, એ
રૂપિયા બોનું આલો યાર.
એ કાકા
હવે
એટલે આ
ના પોહાય યાર,
કુમારજી
નહીં
કશું કાઢું
હોભળો.
પોવાય, નહીં પોવાય, નહીં પોવાય, નહીં કરવું જા.
ના.
કલર પર નહીં કશું કરવું.
ઓ
અલે એમ નહીં,
હલો હલો, નહીં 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 કરવું,
તારી વાના થાય છે.
ઓહો,
ના ના કર.
નહીં કરવું કલર જા.
અલ્યા કારીગર મોનો આ હો,
એ કાકા, પણ મારે કસે
લ્યો, ના ના,
મારી વાત
બસે કોમકાજ વધારે
એ લ્યો, એ
ના,
યાર.
જોરાજી લ્યો, એ
મારી વાત સાંભળો.
અલે
25 ને હવે લ્યો, એ 28,000 રૂપિયા ફાઇનલ.
અલે એ કાઠું પડે, એ કાઠું પડે યાર.
લ્યો, આ બોનું પકડો. ના ના, બરાબર, હવે એને
અરે
એ
બરાબર
હવે કશું કાઠું
માલ
છે, લ્યો હળો.
નહીં, બધા લઈ રહ્યો તો
સામાન ને મજૂરી કાઠી
હોવો હોવો,
મને આ
પડે યાર.
બરાબર, એ તો બરાબર.
કારીગર તો 1000 રૂપિયા બોલવા લ્યો, સવારે કોમ ચાલુ કરી દેજો.
હવારે નહીં થાય, મારે બે જગ્યાએ સાઈડો ચાલુ, હું અત્યારે જ કોમ ચાલુ કરી દઉં.
અલ્યા પણ અત્યારે તમે નહીં પટાઈ કહો.
પણ રાત દાડો તો મારે બે કારીગરો મેલ દઉં, હું બીજી સાઈડ ઉપર સંભાળું. અત્યારે સિઝન લગ્નની ચાલુ યાર, કોમ તો ધમ તુકાર ચાલુ મારે.
હવે થઈ જાય ને અત્યારે.
હવે રાતે રાત બે માણસો મારે મૂકી દઉં.
લ્યો તાર વેરમ મેકી દે.
લ્યો તાણ આપણે જઈએ. હવે તમે કામ ચાલુ કરી દેજો.
તમારે કોમ થઈ જાય, બીજું ચિંતા કરશો નહીં તમે તાર.
લ્યો તાર આપણે ટેન્શન જઈ.
હવ હવે આપણે જીવ.
લ્યો હળો તાર.
લ્યો હળો.
આ બધું કલર કોમ કાલે બે દાડા પટાઈ દેવાનું હોય. આપણે આ પટા ને એની ઘડી આપણે બીજી સાઈડ ઉપર જવાનું છે.
લે બીજા.
અત્યારે ના, બીજા આપણે ગોમમાં જ.
હા.
હારી જો કોમ તોય રાડ આપી જુઓ નહીં તો મસ્ત કોમ કરવાનું તમારે, બરોબર?
હા હા, મસ્ત કામ કરશું.
ઘસે બસે કરે ને બધું ઓકે કરી દે. આ સાઈડ પૂરી થાય એટલે આપણે બીજી સાઈડ ગોમમાં રાખેલું હોય ઈકન જવાનું હોય.
હા હા.
હેડો બતાવી દો તમને. જોતાઈ દેવું પડશે કોણ કોમ હારા બહુ ભેગા થઈ ગયા છે. કારીગરો હારા હારા આવતા નહીં, બરાબર? આ બે છોકરા ગોમમાં પકડી લાવ્યા છે, વળી ફટાફટ ફટાફટ પતાવી દેવું પડશે. આ પૂરું થાય એટલે પેલા એના ઘેરે વિવાહ છે, કોમે બહુ આવે મારે. તમે ખાલી કહેવાનો ખટકો રાખો તો હું મને રફાઈ દઉં હમણાં હાલ જ. આવા કોમ તો જેટલા ઉડાડી મેલે હું યાર.
સારું કારીગર.
કેવું કહેવાનું જો રાખો ફટાફટ.
વીરમાં કેટલા ઉતાવળ હેલે હવે તો બોલે હંગા તો નહીં કરતું તું તો આમ હા ખાતો નહીં.
લે કારીગર, આ કલર ભેંસના કરવાનો કીધો તો દીવાલને નહીં.
બોલો કાકા, દિવાલ ને ભેજ એક જ કહેવાય.
એક જ
ના ના, દીવાલ ઊભી આવે ને ભેંસ આડી આવે.
હું હા એટલે તો તમે જો ભારી છે
અલ્યા ઊભી રહે.
આ રહ્યું દીવાલ ને પેલી ભેંસ છે.
એક જ ગાય.
એવું એટલે તો માર માનો કોઈ દીવાલ આડી આવે, ભેંસ ઊભી આવે.
એટલે તમે ચો છે
એટલે ચમ હું બોલે હું
હું કોમેડી કરવા આવી ગયા તમે.
આ ભાઈ કઈ છે કે દિવાલ ને દિવાલ ને કરો ભેટ ને કરો.
એટલે બેન દિવસ બે એક જ કહેવાય યાર.
એટલે માર માનો કોઈ ભેંસ આડી આવે, દીવાલ ઊભી આવે.
અરે શેતાનો થોડું કોમ કરવા દેજો.
ઓલા ધર્મ કેવું સહી છે?
એવું ભાઈ.
એટલે હવે કેવું છે કાંઈ કે કહો.
હા કમ્પ્લીટ. હવે કાકા થોડું બાકી રહ્યું, ખાલી પટ્ટા પટ્ટી પાડવાની રહી, બધું જોઈ આવો. સોફેરા કલર તમારો ઓકે થઈ ગયું.
એટલે વીરમાં જોવું છે?
લે જોઈએ આવીએ.
જોઈ આવો, ફરી આવો, ફરી આવો, ઓકે.
એટલે જોવો ચેક તો કરો.
ખાલી આ પટ્ટા એટલા બાકી છે.
જે પટ્ટા
હલો મુઈ હંગાતા ઓળો જોઈએ કેવો કલર કર્યો.
એટલે હા, એટલે હેરન કલર એટલે શું છે વીરમાં?
કારીગર, વાહ વાહ, આ કારીગરને પૂછીએ ચિયો કલર માર્યો હે. એટલે કારીગર ચિયો કલર માર્યો હે?
કાંઈ કે કયો છે આ લે આ ત્યાં.
આ કમ્પ્લીટ કાકા, તઈને હાથ તમારા દિવાલે માર્યા ને જાફરીયો કલર.
આપણ જોરાજી, આ કારીગરે ફોટો પાછી રાખી હે.
હા, અલ્યા તારે મગજ આડી ગયું છે તો કળીઓ રહ્યો ને ફોડા આવા મેલ જ.
ચમ એવું હોય એમ?
અલ્યા હવા ઉદાસ રે તાણ બુડા.
તમાર માનો કે આ કારીગરે વાંચી મેલી હે. એટલે આ કારીગર આ કલર તો હાવ એ લીલો હે.
એટલે હાલ માર્યો કાકા, તમે તરત હાથ અડાડો, લીલો જ હોય ને તો પેલો દિવાલ આખી ઉકાઈ જઈ. કન હાથ અડાડો, હાથ અડાડો, પેલો હાથ અડાડો ઈકન
એટલે આ બુડો તમે આજ કઈ હુકા હે?
આ પરમ દાડો મારા છોકરાને જોઈન જવાની જમણવાર તો આરે હુકાણો ના હુકાણો નહીં.
પંખા ચાલુ કરજે પંખા.
હવે બેસી તો હળો હવે.
લે, હળો તો આરે કલર.
હવે બધું ભલે કુછ ન કરવાનું હળો.
આ તો કારીગર તમે કલર કરો તાણ અમે એવા બેસીએ.
બેસીએ હોય.
લે હો જોરાઈએ બેહો.
હા, બેસ, ધીમે બેસ. બધું આમ બધું પતી ગયું કામકાજ?
હવે બીજું બધું તો કમ્પ્લીટ પતી ગયું. રહોડા વાળા રહોડું આ દીધું, વાહન વાળા ને મંડપ વાળા ને બધું પતી ગયું.
આ કલરનું કામ કેવું ઘુરમાએ કીધું તું એનું?
અરે હારો હો કારીગર તો હારો હો.
કારણ કે હારો. એટલે આ પેલા બે બાળું નહીં વળ્યા?
આ તો પેલા બે બોલતા નહીં.
પેલું માલ્યું નહીં બાળું?
આ માલ્યું
તોતરું મારું તોતરું હોય ને મોય તો.
પેલું હકું છે.
આ તોતડું હે.
કયું માલ્યું?
તાણ તોતડું આ તો તત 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 બોલે.
કે રી ચડા પાઈ તોતરું કે.
એટલે આ બહુ કહે ને તોતરું ના કહેવાય પેલે.
રી ચડાઈ ના પાઈ.
ટણો સડે પાહા.
ઉવ્વ.
કોમ ચાલુ કલર નું હો હોય ને.
અડધી રાત કરાવતા છે તારે.
કારીગર લાયા લાગે ચોકી.
ઠગ.
લે આ વિરમજી કલર કરાવો હું.
બોલ તાણા વિવાહ આયા હે ઉજાગરા છે.
અને તું
કારીગર મળ્યો?
કારણ કે લાયા કેમ ઘુમરજી તો
લ્યા, તને બોલતા આવે તને હું તને તને
તોતરો કને કહેતો હતો?
લે તમે શું લેવા આયા છો?
એક ફોલ
હે? શું કરવા આયા છો તમે?
અલ્યા કોમ જોવા આયા કલર નું.
શું કામ?
અલ્યા કલર ચમ આવો કર્યો હે?
આ તમારું સારું તો નહીં કરતા.
નહીં કરતા.
ખોટું જ તાણ.
એટલે આ પંચાયત કરવા આપણે હેડાડો કરો.
હેડાણ કરીએ.
હે હવે હેડાડો કરો.
પેલું તોતડું પાછું એ એ લે આ લીલો કલર છે, અટશો નહીં તમે જો આયા છો હોય.
અલ્યા કલર તો પાતળો પાતળો કર્યો હે.
ઈ સો સો ગમે એવો કર્યો.
જેવો કલર હતો.
એ તને બોલતા આવડતું નહીં, તત તત કરે હું.
તો એમને એમ દેખાય નવરું. આ પોણી છે નવરું.
એક હાથ માર્યો.
સોર્યું પાણી અમાર સોર્યું.
આવો કારીગર લવાતો છે.
એ તમે બે બળતણ છો બળતણ. હે તમે બે ગામમાં કોઈનું હારું ખાવા નહીં દેતા. ઓહો.
ખાડા લોપી અને ભરી લે.
હે અને આ તો જે ચીક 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 કે આ તો બધો બરાબર જ છે કલર.
કન કન લે.
તને તને કહું, તને કહું.
માલા હાકા બોલે તો હું.
એક ધોળ છોડે તો વિવાહ
લે બસ. શું વિવાહ? એટલે આ વિવાહ તો આજે ના બગડી કાલે ના બગડી તો હું સમજુ છું.
એટલે
સમજાય સમજાઈ જજે.
બખાડો કર્યા બેહો.
એ શું છે એ
અમે કોમ જોવા આયા, અમારે કોમ કરાવવાનું છે, બેહો.
આ તોતડું મારું બેટું,
લે એ બંતા ભાઈ બોલ શું હે?
આ તોતડું કે આ કલર
શું કે તું
ઓય
ઓમ નહીં કરે તેમ તને કહું હું તને.
લે ભલે માલા લે.
તોતરું કને કહી?
ઓ તને તને કહું તોતડું.
વિરમજી આમ તો
બે ધોળો છોડે તો
ઓ
લે તમારા ઘેર આવશે તમારું
લે લે
સમજી જાય.
ના કરે યાર.
તમારો અવસર છે તમારો.
આવું ના કરે તમારે.
હા આવશે આવશે.
એટલે ભાઈ
લે.
અલ્યા ઓમ જાકી ઓમ જાકી. અલ્યા
હવે તો તોતરું ના બોલતો તું.
એટલે આ બેહો ના સોના મને હળો વખત લે બે લે.
આ બેહો બેહો હળો બેહો. ના ના બેહો.
બેહો માલ લઈ જા.
હું બાથો છે ને ભાઈ, તારે વિવાહ છે, તારે
હા, બરાબર.
એટલે અમે કઈના ઉભા બેહવાનું ક્યાં ના કહીએ રે?
બેહો લે.
એટલે હું બેહવાનું કે બાથા ઊંચા તારા ને.
એને સમજાવતા વિવાહ એટલે
વિવાહ તારે બહુ ના બોલે, તારે કાલ અવસર છે, આપણે ના બોલીએ.
ખબર હે. કાલ નહીં પણ પમદાર.
એટલે પણ કાલે જ કહેવાય, આજે વિવાહ જ કહેવાય આપણે.
આમાં આજ ના કહેવાય ને.
એટલે ઘરે નહીં બેહાર્યા?
ગણે તો કાલ વિહારવાના.
એટલે
પણ જ્યાં હોય ત્યાં વિવાહ તમારા ઘરે.
કોના હમું નહીં આવે.
હજી નહીં, પરમદાર છે.
એટલે
એટલે આ પેલા વંડાન ચિયો કલર કરા, અંધારામાં કોઈ દેખાણું નહીં.
તાર મોઢા જેવો જ કલર કરાયો હે.
ઓ વિરમજી જો લ્યા, ડાયરેક્ટ ઠોચ ઠોચ કરે એમ નહીં.
તાણ વળી તાર મોઢા જેવો તાર હું.
તો આપણો ચો મોઢામાં ઠકાણા છે?
ઓ ના ના, તમારે છો તાર ઠકાણા હતા, તમારે નહીં દેખાતું હોય?
તો થોડા ગધાડા જેવા હોય એમ વાત કરે
ઓ, ઓ, અમે તો થોડા ગધાડા જેવા જ છીએ.
તાણ ગધાડા હારા તમારા કરતા તો.
ઉભરો તો બોલતો જ નહીં.
પણ તમે બાથા આગળ લડો યાર, બાથા કરો શું હોય યાર?
અમે લડ્યા વગર બાદ
ઓનો કે કાળિયો, ઓન કે હવે કાળો કલર કાળો જ કે શું કહેતા હોય?
બરાબર.
કાળા કાળા જ કહેતા, કોઈ ધોળા ના
તમે
તાર તું તા હું જોઈને આ કણી.
એટલે અંધારામાં ના દેખાય કલર, આ તો પૂછ્યું કે લે ચિયો કલર કર્યો, દોઢું બોલી જાય છે.
એટલે પણ હમણાં આટલે દેખાય કાળો કલર દેખાય છે.
પણ કાળો તો કાળો જ કે તાર શું કહેતા બીજું? તમે કાળા હોત કાળો જ કે બીજું કે?
પણ તમારે અંધારામાં નહીં દેખાણો, તાણે કીધું છે ચિયો કલર છે.
તાર ડોળા ચોપડીને આયો છો.
બસ
ડોળા ચો ફોડ્યા?
એટલે અંધારામાં ભંડો એવો ને અંધારું એવું શું દેખાય?
અલ્યા વંડા તો ચિયો કલર અલ્યા?
લ્યા, જાફરીયો કલર છે.
તો જાફરીયો કલર છે. આ તો કાળો સમજ્યા.
તાણ.
એટલે આ કારીગર શું કોમ કરો છો જોતા આઈએ હમણાં, મારે ઘરને કલર કરાવવો હોય.
પણ તમારે તો પેલા મેણિયા વધેલા મેણિયા તો કલર હોય જ ને, તમારે શું કલર કરાવવો હોય?
એટલે તમે ઘરમાં આયા હોય તો તમને ખબર હોય કે
લે, વાલા લેજો લ્યા, કારીગર છે.
આ કોણ કોણ મેણિયા લે, લે, આ તું હું કઈડો થઈ ગયો છે.
લે, ઉભો કરો મને યાર, ઉભો કરો.
લે, ઊભું થાવ, ઊભું આમ.
આ કારીગર ચી બાજુ છે?
લે કારીગર, લે કારીગર.
અરે આ ઢોકલો તો બાકી હલે.
લે, આ કારીગર આ ધોળો.
આ કારીગર જો ભાઈ અમારે.
તાણ, એક નંબર કારીગર હો ભાઈ. ઉમરજીએ ગોતી આલ્યો.
આપણો કોમ આલાવો તો હું મજૂરી લો છો?
એ મજૂરીનું બધું તારે તો પૂછવું છે.
અમારે કોક
કારીગર કોમ આલવું છે આપણે. બેહવા દ્યો તને હોય.
એટલે કાકા ઉભા થઈ જાઓ, સોટા ઉઠશે, તમારે ધોતિયું બગડશે ભલા મોણા, ઉભા તો.
કોમ જોવા એવું છે પાછું
એ નહીં, પણ તમારે એકનો સહ એકના એક ધોતી ભાવ બગડશે, ચો પેલું કરશો?
એટલે હું વળી જોવા ગયો તો કોમ ચેવું કરે છે.
કાકા, સાઈડમાં કોમમાં પટાવવાનું આખા લઈ ગયું તમે.
એટલે મારા કારીગર કોમ હલાવતું
અલ્યા હું
એટલે આ પણ તારા નવરા મેણિયા બોધેલા હું કોમ કોમ કરી રહ્યું.
એટલે મોય એક દિવાલ છે, એક દિવાલ નહીં બુખેડી દે કે.
ચોકન છે દિવાલ.
તાંચો છે.
ચી બાજુ લગાવી છે?
એ પેલું તમે લેપિંગ કરો એ ચાલે, એ કલર તમે ના કરે કો.
એ મેણિયા બોધે એના ચેડે દિવાલ જ છે.
બંધ થતો.
હું તારે એ બધું લેપેલું છે કે અમે છે.
પણ કારીગર તો ઉભા નહીં રે.
યાર તું આમ વચ્ચે રાખી આમ આમ મોય કારીગર નું કેવું મોય મારો હું કારીગર લાવ્યો છે, હું ડફોડા
એટલે આ પણ આ શું કરું હું તો આ બોલ બોલ કરું મને તમારે
હા ભાઈ, કારીગર કોણ લાવ્યું હે?
કરો છો.
હું લાય હું.
હા, કુમરી લાવ્યો હોય.
આ કુંવરજી લાયા હે.
અરે કોઈ કારીગર ને મારે કોમ અલાવું છે.
અલ્યા ઈના જો
પણ તારા મેણીએ છે બુડા, હું તું એ કલર કરાવો કલર કરાવો.
અલ્યા દિવાલ છે ચેડે ભાઈ, કેમ તું ઘેર મેલી આવ્યો નહીં?
હવે તમે નવાઈના કલર નહીં કરાવતા કોઈ વચ્ચે બોલો.
નવાઈ ના કરાય છોકરાના વિવાહ છે.
હા તો વીરમાનો પગ
તો લાવો કારીગર લાવો, ખબર પડે ખાલી.
અમે એક એકદમ બંગલો બનાવશું ઘેર.
અધેર હેડે છે.
પણ લાવો તો ખરા પણ એક દાડો.
શું બંગલો બનાવો તમે આખો દાડો?
તાણ.
મારે બે દાડા છે પતંગ લેવા જવું પડશે, કલર નું કામ કરાય.
લે હજી ઉતરેની 1.5 મહિનો વાર છે, શું પતા હવે તો કઈડો કથાડો થયો.
અરે આઈ જી પમદાળ ઉતરેણ છે.
હું પમદા ઉતરે છે?
હો પમદાર.
પમદા તો મારા છોકરાની જોન જાય છે.
છોકરાની હોય વળી એમ.
એટલે એવું હે?
તા
અરે હું વળી કુ પમદાર 14 તારીખ થાય તો ઉતરેણ છે.
અરે કારીગર હવે કેટલું વાંચી હે?
હવે કાકા, આટલો ચોપલો બાકી, હવે ફોર્મ પતી જાય બરોબર.
આ કુમારજી, તમે કારીગર સારો લાયા હો.
આવો કરી કે મને ના જિંદગીમાં ખબર છે.
હા, એમાં આ ચો અધેર કરવાના ને આમ આમ હરખું રાખો.
હા, આરી હવે પાછ તૂટી જાય.
ઓય
તણીમ તો
અને
ના
માતાય નહીં.
એ નહીં, એ નહીં,
તારે તો કઈ
હિંમત તો હું તાર લાવો તો ખરા, ખાલી ખબર પડે.
પાછા તમારે તો ખાવા બહુ જોવા તો કાલ જમણવાર આવી જાજો.
હા તે આઈ જાવ જમણવારમાં તો ચો ના પાડી.
એ તો ખાવા તો આવશે જ ને બુડા, ખાવા ના આવે.
હા, અને પાછા એમની ખાતા નહીં, હાથ ગળ્યું કરજો.
કરશે કરશે એ તો પછી અમને જે યોગ લાગે લખાવશે.
હોવ. ના ના જોરાજી, આ તો હાવ કંજૂસ છે.
એ તો કરીએ ના.
પેલી વખત
એટલે કંજૂસ પણ એને
આપડા બહોનું ખાવાનું 100 રૂપિયા હાથ ગણ્યું કરશે.
પેલો પેલો મારા છોકરો પેલો પરણાયો હતો, તાણી વાયને 21 રૂપિયા હાથ ગણ્યું કરી.
હા હો, એ તો ઈમો જ હોય તાન.
હવે 21 રૂપિયા.
એ તો કલર વાળાનું કોમ એક નંબર લાગ્યું.
વિરમ, હા વિરમ, તારે કોમ થઈ ગયું કલર નું, એ વાત તારે ખમાને મજા.
હા હા.